જવાન જય કિસાન મિત્રો, બધાને જય માતાજી. આવી ગયા એક નવા બ્લોગ સાથે. આજે કુદરતનો માર ટૂંકમાં, એટલે કે માવઠાથી અમે આ ચોથી વખત દાંતી ટૂંકમાં મારવાનું કામકાજ કરી રહ્યા છે. ચોથી વખત આ ટૂંકમાં દાંતી મારે હાલે. ત્રણ વખત તો મેં આગળ હાલી નાખી, હવે હાંકી નાખી એ પણ હવે તમને બતાવું. જો આ આ રીતે કમલેશભાઈ આ સતત ત્રણ વખત મારી હતી. એક વખત, બે વખત ઉપરાતળી મારી હતી, એક વખત જે ખાતર આપણે ટૂંકમાં જે ધૂળ નાખી હતી ને ટાઈસ, એના માટે વેહાવવાની હોય ને ટૂંકમાં પાથરવાની, એના માટે મારી હતી. અને આ ત્રીજી કુદરતનો માર એટલે કે ટૂંકમાં માવઠું, તેના ભાગરૂપે આ ચોથી વાર મારી રહ્યા છે અમે. આ રીતે જો ખેતર તો બહુ મસ્ત થઈ ગયું, આખું રાફડો રાફડો થઈ જાય. પણ જો અત્યારે જે એટલું નીરું નીકળે અને જો અત્યારે દાંતી મારવાનું કામકાજ હાલે, તો આ એક વધારાનું કામ ટૂંકમાં છે. કુદરતના ટૂંકમાં પ્રકોપ આમાં આપણું કંઈ ન હાલે માવઠા. અત્યારે આ કામકાજ હાલે. અત્યારે આ બાજુ અને આ બાજુ. અને જો હાથી પણ બારવાનું ભાઈ વેત નથી આવ્યું, કારણ છે કે ઓશિતાનો વરસાદ આવ્યો માવઠા રૂપે, કાયદેસર તો નહીં. એટલે જો અત્યારે દાંતી મારવાનું કામકાજ હાલે અને બંને ખેતરમાં મારવાની છે. એક આ સાડી ત્રણ વીઘાનું છે, બીજું અઢી વીઘાનું છે, ત્યાં પણ મારવાની છે. હવે આ કઈ રીતે દાંતી લાગે અને ખેતરમાં હવે ઢરિયા બરિયા કંઈ નથી રહેતું, એનું કારણ છે કે વરસાદ થઈ ગયો. અને જો એક આવો નાના કોક કોક હોય ને તો એ પણ જો આ ભાંગી જાય, જો આ રીતે જો આ ભૂકો થઈ જાય. આવું કામકાજ છે અત્યારે દાંતી મારવાનું. તો ચાલો કેટલું કમલેશભાઈ ફટાકે કામકાજ કરે ને આપણે વહેલા છૂટા થઈએ જોઈએ. કમલેશભાઈ આ બાજુ દાંતી મારી રહ્યા છે અને આપણે આપણું કામ ચાલુ કર્યું, જેવું તેવું હુકાણું હતું. જો અત્યારે હાથી અને જે ખરાબ આપણું માંડવ્યું હતું તે બારવાનું કામકાજ હાલે. જો આ થોડા ઘણું કામ નીકળી જાય તો આ એક વધારાનું કામ ટૂંકમાં આપણે રહી ગયું હતું એ છે. બાકી આ તો ક્યારનું ભરી જવું જોઈએ, પણ હવે અવાર અત્યારે વરસાદે દગો દઈ દીધો, ટૂંકમાં વહેલો આવી ગયો એના સમય કરતાં માવઠા રૂપે. એટલે જો આ કામ પડ્યું હતું ને અત્યારે જો આ કામકાજ હાલે હાથી બારવાનું. અને જો હબ હબાટી બોલે ને હબ હબાટી ને બહ બહાટી બાકાચીકી બોલે. જો અત્યારે ચાલુ જ છે બારવાનું કામકાજ. જો ઓલી કોરાથી છે ભીગું, જો એટલી વેણ સુધી શ્યોર થઈ ગયું ટૂંકમાં લાગત. ને આ બાજુ કમલેશભાઈ જો અહીંથી અહીંથી હાકીને ઘમઘમાટી બોલાવે ટેપની, અને જો હાકે જાય ત્યાંથી હવે એકાદ વરડીયો આવશે, નહીંતર એ પૂરું થઈ જાય, નહીંતર પછી વા કટકે આવશે અને વાડી બહુ મસ્ત કામકાજ એને વીકલું પોછું પડી ગયું એટલે હાંકવાની મજા આવે. તો ચાલો હવે આપણે અત્યારે આ કામકાજ પૂરું કરી દઈએ આપણું. એક બાજુ હાથી બારવાનું, એક બાજુ દાંતી હાંકવાનું, તો આવું બધી કામકાજ છે મિત્રો. તો ચાલો પાછા આપણે વર્ગીએ, થોડા ઘણી હાથી ભરી જાય તો આ એક કામ આપણું નીકળી જાય વધારાનું. તો ચાલો મળીએ પાછા, આપણે શું કામ કરીએ. જ્યાં તો બહબહાટી બોલાવે જ છે અત્યારે કમલેશભાઈ, અને આપણે આ બાજુ હાથી બારવાની બહબહાટી, તાપ પણ કમકમાટી બોલાવે છે. જો તો ખરા અતિશય તાપ થાય. જો.
અહીં ઊભાતું નથી અત્યારે. હું છે ને જો અત્યારે એટલે પલ્લે છે અને જો હાથમાં દંડો છે, પણ એટલે પલ્લે ઊભા તો ગરમી ટૂંકમાં થાય. તો જો આ રીતે બારવાનું કામકાજ છે, હેઠો ટૂંકમાં જે રહી ગયો હતો તે. તો ચાલો કામ જો આપણે કાંઈ દીરખું મીકું એવું સીધાનું ક્યાંય આગ આગા પાછી ટૂંકમાં તાપ જાય તો ફટ દેખીને ઓલવા થાય. બહુ અતિશય ગરમી છે, એનું કારણ છે કે તડકો પણ એટલો છે અને ઓછામાં પૂરું આપણે બહાર, એટલે બે થયું ભેગું અગ્નિ, એક ઉપરથી ને એક આપણે નીચેથી ચાલુ કરી તે. તો ચાલો આપણે કામ આપણું પૂરું કરીએ ધીરે ધીરે કેટલું થાય. ફાઇનલી મિત્રો, જે આ ઉપરનું ખેતર હતું જે ત્રણ વીઘા છે તે અકાઈ ગયું. હવે નીચેનો અડધો વીઘો છે બાકી છે ને આપણે પણ એટલો હેઠો બાકી રહ્યો ને જે આગળ ઓલી કોરા છે એમાં તો માથે નાખ્યું તો માંડવ્યું એટલે લીલું કેવરા આવે એટલે ધવાડાની બુકું ને બુકું નીકળે પણ હરકતું નથી. અને જો આ હાઠીવાળી હું તો એ કમ્પ્લીટ હરગવા વર્ગી ગયું. તો આપણું કામ એટલે પૂગી ગયું. કમલેશભાઈ આ એનું કામ પતાવી નાખ્યું. હવે નીચે કટકીમાં ઉતારી દીધું. જો આ રીતે નીચે અહીં ટ્રેક્ટર ઉતરી ગયું અને આપણે જો આ એટલું છે એટલે પછી હમણાં જઈએ અને પાણી પાણી પીએ અને કટકીમાં એકાદો વાડ કાઢી નાખીએ અને પછી ભૈયા જે વાડીએ જે આપણે અઢી વીઘાની છે ત્યાં તો અહીંનું કામકાજ પૂરું થઈ જાય ને બે દિવસ પછી રાપ કાઢી નાખીએ ને સીધા કરી નાખીએ સાહ, એટલે આપણું ખેતર કમ્પ્લીટ ક્યારે ને જ્યાં બગલાભાઈની તે મોજ કરે અત્યારે એમાં હવે કંઈક સરતા લાગે એ બે દેખાય બગલા. અને આ તાપના ધુવાડા ને ધુવાડા જો તો ગોટા ને ગોટા ને તાપ કંઈ બાકી નથી. હું પણ જાજો પલે જો આ રીતે ઊભો એટલે પલે તો અહીંયા એટલી ગરમી થાય ટૂંકમાં આ રીતે બહુ જ તાપ થાય ભાઈ. આ તુવેર ટૂંકમાં રહી ગઈ હતી એટલે ધંધે ચડાવ્યા, અત્યારે વરસાદ થઈ ગયો એટલે. તો આજનું જો આપણું કામકાજ આ એક નીકળી ગયું, દાંતી હાંકવાનું હતું એ, અને જે કાંઈ હેઠો જે પર હરગાવાનો હતો એ પૂર્ણ હરગી ગયો, પા ભાગનો બાકી છે એ હવે વેત આવશે ત્યારે હરગાઈ દેવું, પણ અત્યારે થોડુંક લીલું કેવરાવે. હવે હું કામ કરીએ એ જોઈએ. પહેલાં પાણી પાણી પી લઈએ, ગરું આખું પાણી વગરનું તરસું થઈ ગયું ટૂંકમાં, લીલું પડી ગયું. તો હાલો હવે આપણે પાણી પી લઈએ થોડા ઘણું ઘરે જઈને. જો આપણું મકાન છે ત્યાં પાણી પી લઈએ. ફાઇનલી આપણે જે કટકીનું હતું એનું કામ એ પૂરું થવા આવ્યું અને બગલા અને કમલેશભાઈ વાડર બહાટી બોલાવે. જો તમે અત્યારે કમલેશભાઈ ને જો આ કામ હવે પેટામેર રહી, બાકી પૂરું થઈ ગયું. અને આ ખેતર તો પહેલેથી જ અકાઈ હતું અને જો આપણે બારવાનું જે કામકાજ હતું તે પણ થોડુંક જો આ લીલું છે એમાં જો બારવાની શરૂઆત કરી, કદાચ આગ લાગે તો જો શરૂઆત તો થઈ ગઈ આ બાજુથી. હવે આપણા ભાઈ કેટલું લાગે અને જો હવે ફરતી હેઠા મેર આપી દે કમલેશભાઈ એટલે કામકાજ પૂરું થાય અને બહાટી બોલાવે ભાઈ કમલેશભાઈ ટ્રેક્ટરની અને ટેપે વગાડી જાય.
તો આજનું કામકાજ જો આપણે અહીં રાત્રાનું પૂરું થઈ જાય, હવે બે દી પછી સુકાઈ જાય તો બહુ મસ્ત. જો ઢેફા અત્યારે આખા રાખ રાખ થઈ ગયા ને ત્યાં જો આખું આ ધૂળ થઈ ગઈ લીલી. જો જે આવું લીલું નીકળે ખેતરમાં, જો આ રીતે જો આ લીલું નીકળે. તો બે દી સુકાવા દે હું, પછી આમાં સીધી રાપ હાકી નાખું. આવું કામકાજ છે અમારા કમલેશભાઈનું. વાહ કમલેશભાઈ વાહ, વાડેર વાહ. ફાઇનલી મિત્રો, જે આપણે સાડી ત્રણ વીઘાનું રાતનું ખેતર ટૂંકમાં હતું તે અકાઈ ગયું. જો આ બાજુ અને આ બાજુ કટકી. હવે કમલેશભાઈ નીકળી જાય એટલે જો આપણે આજે બાકીની હાર હતી એમાં ટૂંકમાં દા લગાડી દીધો. કેટલી ઘર ગઈ પાછું અઢી વીઘાનું કમલેશભાઈ હાંકવા ગયા. હવે અહીંયા આપણે ભાગીએ પાણીની બોટલ લઈને, એટલે પાણી બાણી પીવાની ઉપાધિ નહીં. અને જો હવે આ આવીને જોઈ લે હું કેટલુંક બૈરું વધઘટ રહે, પછી ખપારી મારી અને બે દી પછી સુકાવા દઈએ, થોડોક તડકો ખાઈ જાય આ એ હરગાવી દઉં. જો આ રીતે ઓલમોસ્ટ તાપ તો લાગી ગયો પણ હેઠે લીલું છે એટલે રહી જાય. તો હાલો આપણે ઓલે ખેતર ભાગીએ. અને આ પર ડમરિયું છોડાવે હો ભાઈ, કંઈ ઘટે જ નહીં એવું. લીલું થઈ ગયું એટલે વધારે ધવાડો થાય ટૂંકમાં. આવું કામકાજ છે અમારું. હાલો હવે આપણે ઓલે ખેતર ભાગીએ બીજે. ભાઈ અહીં પણ ચાલુ કરી દીધું ફાઇનલી. જો તડકો પણ જોરદાર છે, જો અત્યારે ચાલુ છે કમલેશભાઈ ને જો આ રીતે અત્યારે હાકે અને બાકાજી બોલાવે. ટેમ્પમાં પણ કંઈ ઘટે જ નહીં કમલેશભાઈને ટેમ્પ પહેલાં પણ અહીંયા હાંકવાની મજા આવે, એનું કારણ કે પૂગતો પૂગતો હું રહ્યો ક્યાં, અડધું તો અહીંયા હાંકી નાખ્યું. જો અત્યારે એના ત્રીજી ઉથલ હાલે ને હવે ત્રણ થાય લગભગ, એટલે હબ હબાટી બોલે કમલેશભાઈને. આ અઢી વીઘાનું હાંકવાની બહુ જ મજા આવશે, એનું કારણ કે લાંબો પટ્ટો છે. આવી પોઝિશન છે ભાઈ જ્યાં વાડીની. જોઈએ આપણે હવે પછી કેટલો આવે. એટલે કમલેશભાઈ કે જાય આ લગભગ મારા અંદાજ પ્રમાણે ઉથલીને સાડી ચાર પાંચ પાંચ છ ઉથલ થતી હશે. જો આ રીતે ઘમઘમાટી બોલાવે જાય ગીતની ને બે સમય બીતી જાય એવું કંઈક વગાડે, પણ ડ્રાઈવરોને તો ભાઈ ટેમ્પ સિવાય ન હાલે. ઘમઘમાટી બોલાવે છે કમલેશભાઈ. જો અત્યારે જો આપણું વાડી તો એ ઘા ભેગું લગભગ મને એમ છે કે પંદર વીસ મિનિટમાં કે કદાચ અડધી કલાકમાં હાંકી નાખશે એવું દેખાય. પછી આપણે રાપ કાઢવાની છે, બે દિવસ પછી કાઢ નાખીએ. બહુ મસ્ત થાય કે જાય ધીરે ધીરે, પણ ટેમ્પ જોઈએ પહેલાં, પછી બીજી વાત આવે કમલેશભાઈ મેરે. તો આવું કામકાજ હોય ભાઈ ડ્રાઈવરોનું હો. ચાલો ભાઈ દાંતી મારવાનું કામકાજ થાય પૂરું. જો અઢી અઢી વીઘાનું કમ્પ્લીટ લાગી ગયું. બે ખેતરમાં અમારે બે કલાક જેવું છું દાંતી મારતા. તો આજનું કામકાજ હતું આપણે દાંતી મારવાનું, શેઢો હરગાવવાનું, કામકાજ થાય પૂરું. હવે તો આપણો નાનો એવો અહીં લોક પૂરો કરીએ. લોક સારો લાગ્યો હોય તો લાઈક, કોમેન્ટ, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. જય હિન્દ, જય ભારત, જય જવાન, જય કિસાન.